બાળકો માં ભારતીય સંસ્કૃતિનું સિંચન કરવાના હેતુસર માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું રિપોર્ટર નૈતિક રેશમ વાળા

નમસ્તે ગુરુ વિષ્ણુ દેવ મહેશ્વર ગુરુ સાક્ષા માવ આચાર્ય મિત્રો દર વર્ષે ગુરુકુળના પાવન પટાંગણમાં માતૃ પિતૃ પૂજનનો એક બહુ કાર્યક્રમ રાખવામાં આવે છે ગુરુકુળની અંદર જે શિક્ષણ આપવામાં આવે છે હક્તિ એ વિશેષ છે કારણ કે માતા પિતા થકી આપણે આ સંસારમાં આવીએ છીએ અને માતા પિતા ગુરુ અને ગોવિંદ આ ચાર જે છે આ ચાર એ પ્રત્યક્ષ દેવો છે જે બાળક પોતાના માતા પિતાનો શ્રદ્ધા ભક્તિ અને સેવા કરતા હોય છે એને ચતુર્વર્ગની પ્રાપ્તિ હોય છે માટે મિત્રો આપણી આ ભારતીય સંસ્કૃતિ છે ભારતીય સંસ્કૃતિમાં આપણે ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણ જે પરમ એ પરમાત્માના સાક્ષાત અવતાર હતા તેઓ પણ માતા પિતા અને ગુરુની સેવા છે અને ભગવાન શ્રી રામચંદ્રજી રાજા હોવા છતાં પણ પિતાનો આદેશ પાલન કરીને ચૌદ વર્ષ સુધી વનવાસમાં ઉઘાડા પગે ફર્યા છે આ એની પિતૃભક્તિ છે અને માતૃભક્તિ છે પિતૃભક્તિ છે ભરત જ્યારે પોતાના ભાઈ ભરત જ્યારે ચિત્રકૂટ ગયા અને રામજીને અયોધ્યા લઈ આવવા માટે બહુ જ કોશિશ કરી પ્રાર્થના કરી છતાં પણ ભગવાન રામે કહ્યું કે બેટા ભાઈ ભરત આપણે ગુરુ આપણે પિતાનું જે વચન છે પાલન કરવું જોઈએ જો હું અયોધ્યા આવી જાઉં તો પિતાનું વચન ખોટું પડશે અને એમના જે સદગત આત્મા છે આ સદગત આત્માને દુઃખ થશે કે મારા પુત્રો મારા વચન પાલન કર્યું નથી માટે ભગવાને આચરણ કરીને પોતાના જીવનમાં આ બતાવી ગયા છે અને તેથી આજે હજારો વર્ષોથી એની રામકથા ગવાય છે એની કથા ગવાય છે અને આપણે એનું એક ભારતીય સંસ્કૃતિ છે એ રામાયણની સંસ્કૃતિ છે રામજીની સંસ્કૃતિ છે ભગવાન શ્રીકૃષ્ણની સંસ્કૃતિ છે વશિષ્ઠની સંસ્કૃતિ છે તો એ પરંપરા આપણે આ ગુરુકુળમાં પણ આપણે જાળવી રાખીએ છીએ તો એને માટે આ કાર્યક્રમ છે સૌને સાવિક શુભેચ્છા અસ્તુ નારાયણ જય ગુરુ